નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા તારીખ એક સત્તર સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, વાત કરીએ તો આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંઝા માર્કેટમાં પાંચ હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને હવે જાણી આજના મંદીના માહોલમાં જીરુના ભાવ શું બોલાઈ રહ્યા છે. મિત્રો, ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ ન કરવાનું ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. વાત કરીએ તો જુનાગઢમાં નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઓછો ભાવ ચાર હજાર છસો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસો સાઠથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર સાઠ રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને અડસઠ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજારથી ચાર હજાર નવસો ને અડસઠ રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. હળવદ ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. જેતપુર છવ્વીસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. લાખાણી ચાર હજારથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. મહુવા ચાર હજાર ત્રણસો છ્યાસીથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર સો રૂપિયાથી પાંચ હજાર સાસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસો એંશીથી પાંચ હજાર એંશી રૂપિયા સુધી. મોરબી ચાર હજાર ચારસોથી પાંચ હજાર આઠ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. સમી ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. વારાઈ ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સો રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. કાલાવડ ત્રણ હજારથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજારથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર પાંચસો આઠથી ત્રણ હજાર પાંચસો આઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસોથી પાંચ હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા સુધી. થરા ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ રીતે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.